ઘરમાં બધુંય સારું હોય અને એક વિચાર એવો આવે કે બધું છૂટું પડી જાય. આ મંથરા વૃત્તિ છે. પૂતનાએ પ્રવેશ કર્યો, બાલઘાતીની છે. થયું કે શત્રુ ગોતવો ક્યાં કંસનો, એમ કરીએ કે વિષ લગાવીને આવું સ્તન પર, જેટલા નવજાત બાળકો હશે એને સ્તનપાન કરાવીશ અને પ્રાણોના કર્ષણ કરી લઈશ. અને આમ વિચાર કરી પૂતના સ્તન પર વિષ લગાવીને વ્રજમાં પરિભ્રમણ કરવા લાગી. જ્યાં ખબર પડે કે અહીંયા બાળકનો જન્મ થયો છે, છાની માની એ ઘરમાં જાય, બાળકને ગોદમાં લે, સ્તનપાન કરાવે, એના પ્રાણોના કર્ષણ કરી લે. અને બાળકોને મારતી મારતી પૂતના નંદાલયની બહાર આવી. જોયું તો મોટો દ્વાર નંદાલયનો. સમાચાર મળ્યા છે કે અહીંયા બાળકનું પ્રાગટ્ય થયું છે, સુંદરીનું રૂપ લઈને આવી છે. મહાપ્રભુજી કહે, આ પૂતના કોણ છે? તો કે અવિદ્યા. અને અવિદ્યા પંચ પર્વા છે, મહાપ્રભુજી સમજાવે. એના પાંચ પર્વ છે: દેહાધ્યાસ, પ્રાણાધ્યાસ, ઇન્દ્રિયાધ્યાસ, અંતઃકરણાધ્યાસ અને સ્વરૂપ વિસ્મૃતિ. અને જ્યાં સુધી આ પાંચ અધ્યાસ છે ત્યાં સુધી જીવનો રાસમાં પ્રવેશ થતો નથી. આ જુદા જુદા અસુરો આવશે ને, એ અવિદ્યા પૂતનાના જ જુદા જુદા અધ્યાસો છે. ધેનુકાસુર તો કે દેહાધ્યાસ, કાલીય નાગ તો કે ઇન્દ્રિયાધ્યાસ. આ જુદા જુદા અધ્યાસોના રૂપ છે. ભગવાન એ અસુરોને નથી મારતા, વ્રજભક્તોની આસુરી વૃત્તિઓને મારવાના છે એ અસુર દ્વારા. જો પહેલાના સમયમાં એક મૂર્તિ એવી હોય, એક સ્વરૂપ, એક રૂપ એવું હોય કે એને મારો તો બધાની અવિદ્યા મરી જાય. જેમ ધેનુકાસુરને માર્યા તો બધાનો દેહાધ્યાસ જતો રહ્યો. એક રૂપ. પણ કલયુગમાં ભગવાને દરેકને સ્વતંત્ર અસુરો આપ્યા છે, પોતાના પર્સનલ. લોકો કહેતા ને કે જેમ સતયુગ હતા તો બધા અસુરોના નામ મોટા મોટા, હિરણ્યકશિપુ. પછી ત્રેતા આવ્યો તો નામ એક નાનું થયું, રાવણ. પછી દ્વાપર આવ્યો તો હજી એક અક્ષર ઓછો થયો, કંસ. કલયુગ આવ્યો તો હજી એક અક્ષર ઓછો થયો. અને ભગવાને વિચાર કર્યો કે હવે સામૂહિક રૂપે એક નહીં, અહીંયા બધાને પર્સનલ અને મારી પ્રાઇવેસી એનું બહુ હોય, દરેક પર્સનલ વસ્તુનું, અને એટલા માટે બધાને પર્સનલ અસુર આપીશ. અને એનું નામ છે હું, જે દરેકની ભીતર ભગવાને વ્યાપી દીધો છે. પહેલા એકને મારતા તો બધાની આસુરી વૃત્તિ મરતી, હવે દરેકને અસુરને મારવાની જવાબદારી પોતપોતાને આપી દીધી છે. અને એ હુંને મારવો બહુ અઘરો છે. આ જ્યારે પૂતના આવે છે, પંચપર્વા, દેહાધ્યાસ, પ્રાણાધ્યાસ. દેહાધ્યાસ એટલે દેહને જ સર્વસ્વ માનવું. યાવત જીવમ સુખમ જીવેત ઋણમ કૃત્વા ધૃતમ પીબેત ભસ્મીભૂતસ્ય દેહસ્ય પુનરાગમન કરતા. અરે ઉધાર કરો પણ ઘી પીઓ, મર્યા પછી કોણ જોવા આવવાનું છે?
લહેર કરો ને, એક જ લાઈફ મળી છે, જીવી જાઓ. અરે જીવન તો અનંત છે. આ દેહાધ્યાસ, પ્રાણાધ્યાસ, યોગીઓને પ્રાણાધ્યાસ હોય, એમને એમ થાય કે પ્રાણાયામથી શ્વાસોચ્છ્વાસથી જ બધું ચાલે છે, પણ એ ભૂલી જાય બાળક જન્મે ત્યારે એને શ્વાસ લેતા શીખવાડે છે કોણ? કોઈ નર્સ પ્રેક્ટિસ કરાવે છે, બેટા અંદર લે, હવે કાઢ, હવે લે, હવે કાઢ, હવે કર્યા કર. ના, આ તો સહજ છે. ઇન્દ્રિયાધ્યાસ, ઇન્દ્રિયોની લાલસા. અંતઃકરણાધ્યાસ, મન બુદ્ધિ ચિત્ત અહંકાર એને અંતઃકરણ કહેવાય. અને સ્વરૂપ વિસ્મૃતિ, પોતાના સ્વરૂપનું અજ્ઞાન. હું કોણ છું એ ભૂલી જશો તો મારે શું કરવું જોઈએ એનું પણ વિસ્મરણ થઈ જશે. તો પંચ પરવા પૂતના પ્રવેશ કરે છે, સુંદરીનું રૂપ લઈને આવી છે, નંદાલયની ભીતર પ્રવેશ કર્યો. નંદાલયના ચોકમાં યશોદાજીની ગોદમાં લાલન છે. ખબર પડી કે પૂતના આવે છે એટલે ઠાકોરજીએ નેત્રો બંધ કરી લીધા. અનેક અનેક કારણો સંતો મહાત્મા આચાર્યો કે પ્રભુએ નેત્રો બંધ કેમ કર્યા? એક કારણ તો એ બતાવ્યું કે આ બાલ ઘાતીની છે, બાળકોને મારનારી છે, આનું મુખ જોવા જેવું નથી, એટલે પ્રભુએ નેત્રો બંધ કર્યા. કારણ કે ઘણાના ચહેરા જોવા જેવા નથી હોતા, અને જો સવારે સવારે દેખાઈ જાય ને તો આખો દિવસ ગયો. એટલે પેલો કહેતો ને કે એક ભક્તે નિયમ લીધો, રોજ સવારે પહેલા ઠાકોરજીનું મુખ મંદિરમાં જોવા જવું, પછી જ કોઈ કામ કરવું, એટલે દિવસ સારો જાય. પંદર દિવસ થયા એટલે પૂનમ આવી, એટલે દર્શન કરવા ગયો તો ઠાકોરજી ઊંધા થઈને બેઠા હતા. એટલે પૂછ્યું કે આમ ઊંધા કેમ, રોજ નિયમથી દર્શન કરવા આવું છું, દર્શન કેમ નથી આપતા? પ્રભુ કે મારે દિવસ સુધારવો હોય કે નહીં? તારું તો સુધરે છે પણ તારું જોઈને મારું શું થાય? તો ઘણાના ન જોવા, એટલે ભગવાનને નેત્ર બંધ. આ બાલ ઘાતીની છે, આનું મુખ જોવા જેવું નથી. એક અર્થ એમ કર્યો કે પ્રભુ નેત્ર બંધ કરીને વિચારે છે કે મારી માં કેટલી, યશોદામાં, રોહિણીમાં, દેવકીમાં, અને આ પયપાન કરાવવા આવી તો આ ચોથી માં છે. એક અર્થ એમ કર્યો કે મહાદેવજીને ધ્યાન કરી રહ્યા છે કે હું તો માખણ મિશ્રી ખાવા આવ્યો છું, વિષ પીવાનું કામ તો આપનું છે, આપ આવો ને પીઓ. એક અર્થ એમ કર્યો કે હું તો પુષ્ટિ પુરુષોત્તમ છું, દોષ દર્શન કરવા ન કરવા અને કેવલ ગુણનું ગ્રહણ કરવું એ તો પુષ્ટિ પુરુષોત્તમનું લક્ષણ છે. અને વિષ લગાવવું એ દોષ છે, પયપાન કરાવવું એ ગુણ છે. મારે જીવના દોષ નથી જોવા, કેવળ ગુણનું ગ્રહણ કરવું છે. અને એટલા માટે પ્રભુએ નેત્રો બંધ કરી લીધા. એક અર્થ એમ કર્યો, જો પ્રભુ વિચાર કરે છે કે આની ભીતર કુભાવ છે મારવાનો, પણ આની ક્રિયા માં જેવી છે.
અને ક્રિયામાં જ એવી છે, તો મારે આને કઈ ગતિ આપવી? ધાતૃ ચિતામ તતોન્યમ કમ વા દયાલુ શરણમ વ્રજેમ. ભગવાન કેવલ મનનો ભાવ જોઈને કૃપા નથી કરતા, તમારી ક્રિયા ઉત્તમ હશે તો એને જોઈને પણ કૃપા કરી દેશે. એટલે અભાવે પણ મહાપ્રભુજીની રીતથી સેવા કરો છો ને, તો સેવા રીત પ્રીત વ્રજજન કી જનહિત જગ પ્રગટાઈ, પ્રગટ ભય માર્ગ રીત દિખાઈ. તો માની ગતિ ભગવાન આપે છે પૂતનાને. વિચાર કરો, વિષ લગાવીને આવેલી પૂતના, એને જો ભગવાન માની ગતિ અપા આપતા હોય કે સ્તનમાં દૂધપાન કરાવતા વિષ ગોળ્યું છે તોય માની ગતિ. તો આ અમારા વૈષ્ણવો રોજ દૂધ ઓટાવી, ખાંડ પધરાવી, સૂકો મેવો કેસર નાખી, ચાંદીની કટોરીમાં ભોગ ધરે તો ઠાકોરજી તમારા ઉપર કઈ કૃપા નહીં કરે. ધોરી કોપય પરમ રસાલા, સાત ઘૂંટ ભર પીજે લાલા. કટોરીમાં ધરો છો તો હરિરાયજી નિત્યલીલામાં એમ કહે છે કે નાનકડી કટોરીને પણ સાત ઘૂંટમાં ઠાકોરજી પીએ છે અને સાત ભક્તિની અવસ્થાનું દાન કરે છે. પ્રેમ, આસક્તિ, વ્યસન, આવેશ, પ્રવેશ, ત્રપા અને મૂર્છા, આ સાતે જે પ્રેમની અવસ્થાઓ છે એ સાત ઘૂંટ દૂધ પીને ઠાકોરજી અવસ્થાનું દાન કરે છે. મોટો દાતા ઠાકોરજી છે. તમે ધરો છો કટોરી દૂધ, એના બદલામાં યશોદાજીનું સુખ મેળવીને આવો છો. તો મોટું દાન કોણે કર્યું? દૂધ ધરનારે કે સુખ આપનારે? આટલા બદલામાં આવો બદલો? આ તો કૃપા છે પ્રભુની. સહજમાં પ્રસન્ન થઈ જાય છે ઠાકોરજી. ક્યારે માપ જોતા નથી કે ના, આના વાટકા કરતા પેલાનો વાટકો મોટો છે. તો એવું હોય, લીટર ધરે એના પર સો ટકા કૃપા, અડધો લીટર ધરે તો પચાસ ટકા કૃપા, પા લીટર હોય તો પચીસ ટકા કૃપા. આમ હોય. પ્રભુ એમ એમ જોતા હોય કે આની મઠડી નાનકડી છે ને પેલાની મોટી છે. આ બધી લૌકિકતા છે. મનુ તે નૈવ લૌકિકમ, અમારા ઠાકોરજી લૌકિક નથી, એટલે ક્યારે પણ લૌકિક વ્યવહારથી પ્રસન્ન થતા નથી. જ્યાં જ્યાં લૌકિકતા છે, પ્રભુ કોના પર કૃપા કરે? પાંચ ફૂટ દૂર હોય એના પર, દસ ફૂટ દૂર હોય એના પર, કે પચીસ ફૂટ દૂર હોય એના પર? પચાસ ફૂટ દૂર હોય એના પર ઓછી કૃપા, પચીસ ફૂટ હોય એના પર, એ રીતે કૃપા થાય. પ્રભુ ફૂટપટ્ટી લઈને બેઠા હોય છે. પ્રભુ પાસે નથી હોતી ફૂટપટ્ટી, નથી હોતું તરાજુ. પ્રભુની આપણને આગળ જતા આવડે છે, પણ નિકટ પહોંચતા નથી આવડતું. દસ જણને ધક્કો મારી આગળ જતા રહીએ છે, પણ નિકટ જવા માટે તો દસ જણને આગળ કરવા પડે, ત્યારે એની નિકટતા મળે. લોકો વૈષ્ણવ જન તો તેને કહીએ પીડ, હવે લોકો જુદું ગાય, વૈષ્ણવ જન તો તેને કહીએ જે ભીડમાં ધક્કા મારે છે, બે ચાર ના ભલે પગ કચરે તો દર્શન એ કરી જાણે રે.
પ્રભુ લૌકિકતાથી ક્યારે પ્રસન્ન થતા નથી. આ બધા જ વ્યવહારો લૌકિક છે, પ્રભુ પરમ અલૌકિક છે. તો પૂતના જ્યારે પ્રવેશ કરે છે, પ્રભુએ નેત્રો બંધ કરી લીધા. એક કારણ એમ પણ કહી શકાય કે ભગવાન દર્શન બધાને આપે છે, પણ દ્રષ્ટિ બધાને આપતા નથી. યશોદાજીની નિકટ બેસી ગઈ, અલક મલકની વાતો કરવા લાગી. આ યશોદાજીને થયું ક્યાંકની રાણી લાગે છે, જોને મારા લાલનનો યશ કેવો ફેલાયો છે, દૂર દૂરના દેશની રાણીઓ મારા લાલનના દર્શન કરવા આવે છે. અને જ્યારે વિશ્વાસ બેસી ગયો અને વિશ્વાસ બેસ્યો ત્યારે ગોદમાં, જે યશોદાજીની ગોદમાં હતા, અને યશોદાજીને કંઈ ગૃહકાર્ય આવ્યું એટલે લઈને પૂતનાના ખોળામાં આપ્યા, પૂતનાની ગોદમાં આપ્યા અને કહ્યું કે બેન થોડી વાર સાચવો ને, હમણાં ગૃહ કાર્ય કરીને આવું છું. અને પૂતનાને તો જે મોકો જોઈતો હતો મળી ગયો. છઠ્ઠા દિવસે પૂતના આવી, પૂતના વધની લીલા થઈ એટલે ઠાકોરજીની છઠ્ઠી કરવાની રહી ગઈ હતી. એટલે તમે પુષ્ટિ માર્ગીય સેવાક્રમમાં જોજો તો જન્માષ્ટમી પહેલા છઠ્ઠી ઉજવાય છે. તો બધાને આશ્ચર્ય થાય કે હજી તો જન્મ્યા નથી ને છઠ્ઠીનો ઉત્સવ, કારણ કે એક વર્ષ પૂરું થઈ ગયું. અનેક પ્રકારના અસુરો આવતા રહે. ગોપીઓએ કહ્યું, યશોદા વર્ષ પૂરું થવા આવ્યું, હજી લાલનની છઠ્ઠી નથી કરી, હવે તો જન્મદિવસ આવી રહ્યો છે. અને તુરંત બધી વ્યવસ્થા કરીને છઠ્ઠી પૂજન કરવામાં આવ્યું. એટલે પુષ્ટિ માર્ગીય ક્રમમાં જન્માષ્ટમીની પહેલા જ છઠ્ઠી ઉત્સવ ઉજવાય છે. અહીંયા પૂતનાએ અવસર જોઈ ગોદમાં લાલનને લીધેલા છે, સ્તનપાન કરાવવા લાગી અને પ્રભુએ પાનનું ગ્રહણ કર્યું છે. સા મુંચ મુંચતી પ્રભાષિણી, છોડ છોડ કરીને જોરથી અવાજ કરવા લાગી. ભગવાને પ્રાણોના કર્ષણ કરી લીધા, વિકરાળ રૂપ ધારણ કરી લીધું, મૂળ રૂપમાં આવી ગઈ. છ કોસ લાંબી થઈને પડી, વૃક્ષો એની ઉપર પડ્યા, મોટો અવાજ થયો. બધા જ વ્રજવાસીઓ દોડતા આવ્યા, યશોદાજી પણ દોડતા આવ્યા, લાલનને ગોદમાં લઈ લીધા અને જાણે પૂતના પોતાની ચિતા તૈયાર કરીને પડી, અગ્નિ સંસ્કાર કર્યો અને એમાંથી ચંદનની સુગંધ નીકળી. અવિદ્યા પૂતના નષ્ટાહ ગંધ માત્ર અવશેષિતા. મહાપ્રભુજીએ કહ્યું અવિદ્યા પૂતનાનો નાશ થયો પણ ગંધ માત્ર અવિદ્યા રહી ગઈ. કારણ કે ભક્તિમાં આટલી અવિદ્યા તો જોઈએ. અવિદ્યા એટલે હું અને મારું. ભક્તિ કરવી હોય તો આટલી અવિદ્યા જોઈએ. હું ભગવાનનો દાસ, આટલો અહમ હું જોઈએ, અને ઠાકોરજી મારા છે, આટલું મમત્વ જોઈએ. પ્રભુમાં મમતા હોવી જોઈએ. ઘણીવાર વૈષ્ણવના મનોરથોમાં જઈએ ને, અને આમ દસ પંદર ઠાકોરજી એક સાથે બિરાજતા હોય અને આરતી લઈને આવે ને, તુરંત એ બહેન કે જે આ પેલા લાલન છે ને એ મારા છે.
એ કેવું પોતાનું મમત્વનો ભાવ એને હોય. પેલા પેલા શ્રીનાથજી છે ને એ મારા છે ઠાકોરજી છે, હોય ઠાકોરજી, બધાના જાણીએ છીએ કે બધા પ્રભુ છે, પણ એ મારો લાલન છે. આજ પુષ્ટિ ભક્તિનું માધુર્ય છે. સમષ્ટિગત એવો પરમાત્મા જ્યારે વ્યક્તિગત લાગવા માંડે ત્યારે માનજો પુષ્ટિ ભક્તિ ફલિત થઈ ગઈ છે. મર્યાદા માર્ગમાં ભગવાન બધાને બધાનો લાગે છે, પુષ્ટિ માર્ગમાં દરેકને પોતાનો વ્યક્તિગત ઠાકોરજી મળે છે કે આ લાલન તો મારો છે, આ મારા માટે પધાર્યો છે. ધર્મ હિતે પાયો યહ ધન, દરેકને સુખ મહાપ્રભુજી આપ્યું છે. એટલે જ કહેવાય કે એ સારસ્વત કલ્પમાં તો નંદઘર આનંદ થયો હતો, પણ મહાપ્રભુજીએ કલયુગમાં પ્રગટી ઘેર ઘેર આનંદ વ્યાપી દીધો છે. કેવલ નંદઘરમાં નથી, ઘર ઘર આનંદ થઈ રહ્યો છે. તો આ આ સુખ મહાપ્રભુજી આપણને આપ્યું છે. અહીંયા પૂતના ઉદ્ધારની લીલાનું વર્ણન કરવામાં આવ્યું. પ્રભુના નામ દ્વારા પ્રભુની રક્ષા કરવામાં આવી. પૂતના કવચના પાઠ દ્વારા કહેવા લાગ્યા કે પ્રભુની આવી સુંદર લીલાઓ શ્રવણ કરીને મને ખૂબ આનંદ થઈ રહ્યો છે, હજી મને લીલા સંભળાવો. સુખદેવજી કહેતા કહે, એકવાર યશોદાજી દોડતા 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 આવ્યા બાબા પાસે, કહેવા લાગ્યા, બાબા બાબા બાબા, બધાઈ છે બધાઈ છે, મોટો ઉત્સવ કરો, બધાને બોલાવો, પ્રસાદ લેવડાવો. કેમ થયું શું? આપણા લાલાને પડખું ફેરવ્યું. આ વૈષ્ણવોને તો ઉત્સવ કરવાના બહાનાઓ જોઈએ. આનો જન્મદિવસ છે તો પાઠ કરાવો, આનો આ છે તો આજે યમુનાષ્ટક કરાવો. અને જેનું મન મનોરથોથી ભરેલું હોય ને એ જ વૈષ્ણવ છે. એક વસ્તુ યાદ રાખજો, અલૌકિક મનોરથોની ચિંતાઓ પણ સારી લૌકિકના સુખ કરતા. જો ઉત્તમ મનોરથોમાં મનને વ્યસ્ત નહીં રાખો ને તો સંસારની નકામી વાતો તમારા મનને કોરી ખાશે. એના કરતા કોઈ ને કોઈ સંકલ્પ, કોઈ ને કોઈ વિચાર, કોઈ ને કોઈ મનોરથ ચિત્તમાં એવું રાખો, કારણ કે એ મનોરથ તમારા મનને અલૌકિક બનાવી રાખશે. જેમ અન્નકૂટનો એમ સકડી ન ધરતા હોય, પણ ઘણા અન્નકૂટની આજ્ઞા લીધી હોય કે એ સમય કરીશું, એટલે જ્યાં દિવાળી આવે એટલે મનમાં શું, હવે અન્નકૂટ કરવાનો છે, હવે અન્નકૂટ કરવાનો છે, હવે અન્નકૂટ કરવાનો છે. યા વ્રજયાત્રામાં નામ લખાઈ દીધું હોય, જવાનું હોય સપ્ટેમ્બર મહિનામાં, ડિસેમ્બર મહિનાથી વ્રજયાત્રામાં જવાનું છે, વ્રજયાત્રામાં જવાનું, વ્રજયાત્રામાં જવાનું. એ આખા છ મહિના વ્રજનું જ અનુસંધાન રહે. જો ઘણી ચિંતાઓ પણ છે ને નસીબવાળાને થાય.
જોને આટલા એસી, લાઇટ જ ગઈ, એકે ચાલતું નથી, ચાર ચાર ગાડીઓ પડી છે, આજે કોઈ ડ્રાઈવર નથી આવ્યો, આ લગ્ન પછી દાગીના મૂકવા લોકરમાં જવાનો ટાઈમ જ નથી મળ્યો, એટલું બધું ટેન્શન લઈને ફરતા હોય. પણ આવું ટેન્શન કોને થાય? જેને ત્યાં આ બધું હોય. કાંઈ જ ના હોય ને ચિંતા હોય તો પ્રભુને જગાડવાના છે, એમની સામગ્રી કરવાની, એમનો શૃંગાર કરવા. આ ચિંતા કોને હોય? જેના માથે ઠાકોરજી બિરાજતા હોય. તો અમુક ચિંતાઓ પણ નસીબવાળાના ભાગ્યમાં હોય છે. સાધારણ લોકો તો સાધારણ સંસારની ચિંતા કરીને ખપી જાય, પ્રેશર વધારી લે, અને ભગવદીઓ ઠાકોરજીની ચિંતા કરતા કરતા ભગવત ધામને પ્રાપ્ત કરી લે છે. કારણ કે નિશ્ચિંત થાય ને ઠાકોરજીને ગમે નહીં. પેલા વૈષ્ણવનો પ્રસંગ આવે ને, વીસ દિવસની સામગ્રી એક સાથે બનાવી લીધી અને થયું હવે શાંતિ, હવે રોજ સામગ્રી નહીં કરવી પડે. એમના માથે બિરાજતા લાલન ડબ્બો ખોલીને બધી એક જ દિવસમાં આરોગી ગયા. પૂછ્યું કે બાબા આ શું કર્યું? તો કે પછી ઓગણીસ દિવસ કરીશ શું, પછી સંસારની ચિંતા કરીશ, એના કરતા મારી ચિંતા કરે સારું. પ્રભુની પ્રત્યે ક્યારે પણ નિશ્ચિંત નહીં બનવું. ઠાકોરજીની ચિંતા મનમાં રાખવી. મારા લાલનને સુખ તો છે ને, મારા પ્રભુને ગમે તો છે ને. અને હરિરાયજી તો કહે છે વશીકરણ સાધનમ, સેવા તો વશીકરણ સાધન છે. પ્રભુને વશ કરવાનું એકમાત્ર સાધન હોય તો એ સેવા છે. શિક્ષાપત્રમાં હરિરાયજી સમજાવે છે, જેમ તમારા ઘરે જેમ કોઈ કામ કરવા આવતા હોય તો નવો નવો કામમાં રહ્યો હોય ત્યારે એને બીક હોય ક્યાંક મને કાઢી ન મૂકે, અને એક વર્ષ થઈ જાય એટલે પછી આખા ઘરનું ટાઈમ ટેબલ એના પ્રમાણે ચાલે. જલ્દી નહીં લો, હમણાં કપડાવાળો આવતો હશે, ચલો બધા જમી લો, હમણાં વાસણવાળો આવતો હશે, બધું એના પ્રમાણે. ને એ ધમકી આપે, આમ કરો નહીં તો જાઉં છું, ના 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 બધું ઠીક છે. એમ હરિરાયજી કહે, સેવા કરી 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 ઠાકોરજીને તમારી એવી આદત પાડી દો કે ઠાકોરજીને ચિંતા થાય કે ક્યાંક આ મારી સેવા છોડીને જતો ના રહે. ક્યાંક પ્રતિકૂળતા લૌકિકમાં થાય ને તો વૈષ્ણવ કે જો સેવા છૂટી જશે, ઠાકોરજી લૌકિકે અનુકૂળ કરી આપે, કારણ કે જો પ્રતિકૂળ રહ્યું તો સેવા છોડી જશે. આ તો વશીકરણ સાધન છે. અહીંયા યશોદાજીએ કહ્યું કે લાલને પડકો ઉત્સવ કરો, અને બધા વ્રજવાસીઓને બોલાવ્યા છે. ગાડા નીચે એક કપડું બાંધી પલનું તૈયાર કર્યું છે અને નવી નવી સામગ્રીઓ બનાવવામાં બધા લાગી ગયા. સુંદર સુંદર સામગ્રીઓ બનાવીને ગાડા ઉપર બધી ટોપલા માટલા બધું મૂકે અને ઠાકોરજી ગાડાની નીચે. અર્થ એવો કર્યો કે શકટ એટલે સંસાર, અને સંસારમાં લૌકિકતા ઉપર અને ઠાકોરજી નીચે રાખો તો ઠાકોરજીને ગમતું નથી. ભગવાન કરતા સંસારને મહત્વ આપો તો ઠાકોરજીને રૂચતું નથી. સંસારને ખોટું લાગી ન જાય એની ચિંતામાં આપણે ઠાકોરજીને કેટલી વાર ખોટું લગાડી લઈએ.
પ્રભુને ખોટું તો નહીં લાગે ને, એની ચિંતા આપણે નથી કરતા. સંસારની ચિંતા હોય છે. સંસાર નારાજ ન થઈ જાય એની ચિંતા કરીએ છે, પણ ભગવાન નારાજ ન થાય એની તો ચિંતા આપણને નથી થતી. કારણ જો એ રૂઠી ગયો ને તો દુનિયામાં ગમે તેના પગે પડવા જશો ને તો એ આશીર્વાદ એ નહીં મળે. આશ્વાસન અને સહયોગ તો દૂરની વાત છે. અને એટલામાં જા પર કૃપા રામ કી હોય તા પર કૃપા કરે સબ કોઈ. અને જેના પર ઠાકોરજી રાજી હોય ને એના પર બધાના આશીર્વાદ પ્રાપ્ત થતા હોય છે. એટલે પ્રભુને પ્રસન્ન કરવાની કોશિશ કરજો, સંસાર તો આપમેળે ખેંચાઈને આવી જશે. અમારા ભગવદીઓની વાર્તામાં જુઓ ને, એક એક એ કુંભનદાસ હોય, ગોવિંદ સ્વામી હોય, ચિત્સ્વામી હોય, સંસારને રાજી કરવાની કોશિશ નથી કરી, પ્રભુને રાજી કર્યા છે ને તો આજે પણ સંસારભરમાં એમના વાર્તાઓ વંચાય છે, એમને યાદ કરાય છે, એમના કીર્તનો ગવાય છે, કારણ કે એમના પર ઠાકોરજી રાજી હતા. અને જેના પર પ્રભુ રાજી હોય ને, કુદરત પણ એના કાર્ય કરવા માટે બંધાઈ જાય છે. કારણ કે આના જેના પર પ્રભુ રાજી છે, કુદરત પણ એની સેવામાં આવી જાય છે. વાર્તા સાહિત્યના અનેક પ્રમાણો પ્રસિદ્ધ છે, હમણાં એમાં નથી જતા. અહીંયા પ્રભુને ગમ્યું નહીં, શકટાસુરે પ્રવેશ કર્યો. શકટ એટલે ગાડું. અને પ્રભુએ ચરણનો પ્રહાર કર્યો, સ્પર્શ કરાવ્યો, શકટ તૂટ્યું, બધા રસો ઢોળાઈ ગયા. બધા દોડીને આવ્યા, બધાને થયું કે અરે આ થયું શું, બધા જ રસો ઢોળાઈ ગયા. મહાપ્રભુજી આજ્ઞા કરે, શકટ ભંજનની લીલા દ્વારા પ્રભુએ વ્રજભક્તોની લૌકિક આસક્તિનો નાશ કર્યો છે. જે આસક્તિ લૌકિક વ્યવહારમાં હતી, હવે બધાને એમ થઈ ગયું કે ના, કોઈ પણ પ્રસંગ ઉજવીએ પણ આપણું ધ્યાન તો ઠાકોરજી તરફ જ રહેવું જોઈએ. નહીં તો ઘણી વાર એવું થાય, કર્યો હોય પ્રભુ નિમિત્તે manorath અને પ્રભુની સામે જોવાનો ટાઈમ ના હોય. જેની કૃપાથી ઘરમાં મંગલ પ્રસંગ આવે અને આપણે કે ના ના હમણાં લગ્ન છે, ઠાકોરજી તું સાચવજે ને. અરે જેના આશીર્વાદથી આવ્યો એને જ ઘરથી કાઢીશું તો મંગલ ક્યાંથી થશે? બને તો તમારા સારા પ્રસંગોમાં તમારા ઠાકોરજી તમારા ઘરે રહે એવો પ્રયાસ કરો. સાથે બે વૈષ્ણવને જોડી લો કે ચલો બધું નહીં પહોંચે તું સાથ આપજે, પણ અમારા મંગલ પ્રસંગે અમારા બાળકો અમારા ઠાકોરજીને દંડવત કરીને વિધિમાં બેસશે, અમારા પ્રભુના આશીર્વાદ લઈને જશે. અને જેને પ્રભુના આશીર્વાદ મળે છે એનું કોણ દુનિયામાં બગાડી શકવાનું? અહીંયા લૌકિક આસક્તિનો નાશ કર્યો છે. એકવાર ગોદમાં લઈને યશોદાજી બિરાજેલા હતા લાલનને, અને વંટોળિયાના રૂપમાં તૃણાવર્ત આવ્યો. ગોળ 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 આંધીના રૂપમાં આવ્યો. લાલનને પોતાનું ભાર વધાર્યું, અને ભાર એટલું વધાર્યું કે યશોદાજી ઉચકી ન શક્યા, નીચે પધરાવી દીધા.
જો જ્યારે જ્યારે આનંદનો આધાર એવા ઠાકોરજી આપણને ભારરૂપ લાગવા માંડે ત્યારે માનવું કે તૃણાવર્તે આપણા જીવનમાં પ્રવેશ કર્યો છે. એ આનંદ છે આપણને ભાર, ઓ હવે સવારે જાગવું પડશે, એમને જગાડવા પડશે, એમને ભોગ ધરવા પડશે, એમને શૃંગાર કરવા પડશે. આમ પડશે પડશે થવા લાગે ને તો સમજી લેવું કે હવે પડવાનો સમય આવ્યો છે. એ આનંદનો આધાર છે. ભાર વધાર્યો અને તૃણાવર્તને થયું કે મોકો છે, ઉપાડી જવું. અને લઈને જ્યાં આકાશમાં ગોળ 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 ઉપર ગયો, ભગવાને થપાટ મારી, ઉદ્ધાર થઈ ગયો. કહ્યું આ રજોગુણની આંધી છે. ગીતાજીમાં પણ પૂછ્યું ને, કામ એષ ક્રોધ એષ રજોગુણ સમુદ્ભવ. અર્જુન પૂછે છે કે ભગવાન આ પાપ છે, માણસને ખબર હોય છે છતાંય પાપ કેમ કરે છે? તો કહ્યું રજોગુણને કારણે માણસ પાપમાં પ્રેરાય છે. અને તૃણાવર્ત એ રજોગુણનું વંટોળિયું છે. અને રજની આંધી આવે ને ત્યારે આંખ બંધ થઈ જાય માણસની. એમ વિવેક દ્રષ્ટિ જતી રહે જ્યારે રજોગુણની આંધી આવે છે. ભગવાને ઉદ્ધાર કર્યો છે. આગળ જુમ્મણ લીલાનો પ્રસંગ આવ્યો. અનેક પ્રકારની પ્રભુની લીલાના વર્ણન કર્યા છે. વસુદેવજીએ ગર્ગજીને કહ્યું કે મારા બાળકોનું નામકરણ કરીને આવો. અને ગર્ગજી આવ્યા છે વ્રજમાં. નંદ બાબાને કહેવા લાગ્યા કે વસુદેવજીના બાળકનું નામકરણ કરું તો સાથે સાથે તમારા બાળકનું પણ નામકરણ કરી દઉં. અરે તમે કંસ રાજાના પુરોહિત અને અમારા બાળકની વિધિ કરાવો તો એ નારાજ થાય, કોઈને ખબર નહીં પડે એ રીતે ગૌશાળામાં આપણે વિધિ કરીશું. નક્કી કર્યું. બીજા દિવસે ગૌશાળામાં નામકરણની બધી જ તૈયારીઓ કરી લીધી. યશોદાજી લાલનને ગોદમાં લઈને બિરાજ્યા, રોહિણીજી દાઉજીને ગોદમાં લઈને બિરાજ્યા અને ગર્ગજી વિધિ કરતા. જો આપણે ત્યાં સોળ સંસ્કાર છે, આ સોળે સંસ્કારમાં નામકરણ પણ એક સંસ્કાર છે. વ્યક્તિનું નામકરણ બહુ વિશેષ રૂપે બહુ મહત્વનું છે. આખી જિંદગી એ વ્યક્તિ એ નામે ઓળખાવાનું છે. એટલે પ્રાચીન સમયમાં ગુરુજનો નામકરણ કરતા. આ ફૈબા ક્યારથી વચ્ચે આવી ગયા ખબર જ ના પડી. પણ એમાં કોઈ વાંધો નથી, જે પરંપરા અને પ્રથા બને, પણ ઉત્તમ નામ રાખવું. ખાલી ગૂગલને નહીં પૂછવું, સંસ્કૃતના જાણકારને પૂછવું. નહીં તો એવા એવા નામો લોકો અજાણતામાં પાડી દે છે. થોડુંક સાવધાન પણ રહેવું. અહીંયા નામકરણ વિધિની તૈયારી શરૂ કરી છે. બંને બિરાજ્યા છે અને ગર્ગજીની દ્રષ્ટિ પડી દાઉજી ઉપર. અને દાઉજીને જોઈ ગર્ગજી બોલ્યા, અયમ હિ રોહિણી પુત્રો રમયન સુરદો ગુણૈ આખ્યાસ્યતે રામ ઇતિ બલાધિક્યાત બલમ વિદુ. અયમ હિ રોહિણી પુત્ર, આ રોહિણીજીનું બાળક બલમાં સર્વથી અધિક થશે, સર્વને આનંદ આપનારા થશે, એટલે એમનું નામ હું બલરામ રાખું છું. બોલીએ બલરામજી મહારાજ
કી જય.
પુષ્ટિ માર્ગમાં પણ દાઉજીની પણ સેવા થાય છે. એમ જોવા જાવ તો દાઉજી ગૌર વર્ણના હતા, પણ પુષ્ટિ માર્ગની હવેલીઓમાં જ્યાં જ્યાં દાઉજી બિરાજતા હોય છે શ્યામ વર્ણના બિરાજતા હોય છે. જેમ શ્રીનાથજીનો ડાબો હાથ ઊંચો હોય ને, દાઉજીનું સ્વરૂપ હોય એનો જમણો હાથ ઊંચો હોય. શ્યામ રંગના કૃષ્ણ આવેશિત દાઉજી, કે જે જે લીલા કરતા ભગવાને દાઉજીમાં પોતાનો આવેશ પ્રગટાવ્યો, એટલે કે એ સમયે એ દાઉજી નહોતા પણ કૃષ્ણ જ હતા. એ કાર્ય કરનારા કૃષ્ણ જ છે. એટલે જ જ્યારે ધેનુકાસુર આદિનો વધ કર્યો અને દાઉજી દ્વારા કરાવ્યો ને ઘરે આવીને એમ કહ્યું કે કૃષ્ણએ વધ કર્યો દાઉજી દ્વારા, એટલે ભગવદ આવેશિત જે કાર્ય હોય એને પ્રભુના કરેલા જ જાણવા. તો અહીંયા જે દાઉજીનું પુષ્ટિ માર્ગમાં સ્વરૂપ છે એ કૃષ્ણ આવેશવાળા દાઉજી છે. ઘણીવાર લોકો એમ પણ કે આપણે ત્યાં તો યુગલ સ્વરૂપની સેવા અને તો યુગલ સ્વરૂપ તો લાલન છે, એમાં યુગલ સ્વરૂપ ક્યાંથી આવે? જો કૃષ્ણ કયા વર્ણના હતા? શ્યામ રંગના હતા. તમારા લાલન કેવા છે? પીળા રંગના. એટલે કે ઠાકોરજી રાધા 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 જપતા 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 એમના રોમ રોમમાં રાધાજીનો આવેશ આવ્યો એટલે એ પીત રંગના થઈ ગયા છે. એટલે કે તમારા લાલન એકલા નથી, રૂપ એનું છે અને સ્વરૂપ રાધાજીનું બિરાજે છે. આમ યુગલ સ્વરૂપે તમારા લાલનમાં પણ પ્રભુ બિરાજે છે. એટલે તો પિત્ત વર્ણના નહીં તો શ્યામ વર્ણ છે. અનેક અનેક ભાવો આપણે ત્યાં છે. શ્યામમાં પણ મેઘ શ્યામ અને રક્ત શ્યામ, આ બે પ્રકારના શ્યામ કહેવાય છે. એ યમુનાજી છે એ ઘના ઘન નિભે સદા, મેઘ જેવા શ્યામ છે, અને શ્રીનાથજી છે એ રક્ત શ્યામ છે.
વૈષ્ણવજનોને જે જે શ્રીના આ વચનામૃત ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો, વધુમાં વધુ વૈષ્ણવોને શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને આવા અવનવા વચનામૃતો મળતા રહે. જય શ્રી કૃષ્ણ.